લાયન્સ Club તથા શ્રીરામ ફાઉન્ડેશને અમદાવાદ સિવિલ હોસ્પિટલના દર્દીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરી. સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના પચાસ દર્દીઓને વિવિધ પ્રકારના રોજગારલક્ષી સાધનો આપી ઉજવણી કરવામાં આવી હતી.
પેરાપ્લેજિયાના જે દર્દીઓ છે, જે લોકો કમરથી બેન્ડ થઈ ગયા છે કે જેમના માટે જીવન હવે આગામી દિવસમાં જીવવું અશક્ય છે, એ લોકોને જરૂરી સાધન સામગ્રી આપે છે. આર્થિક વિકાસ માટે, આર્થિક રીતે સદ્ધર થઈ શકે, પગભર થઈ શકે એવા અમે સાધનો, વ્હીલ કેલિપર્સ છે, પછીથી સીવવાના સંચા છે, કટલરી છે, ગૃહ ઉદ્યોગની કીટો એવું વગેરે આપીએ છીએ.
દર્દીઓને સિલાઈ મશીન, હાથલારી તથા અન્ય ગૃહ ઉદ્યોગના સાધનો આપી દર્દીઓને ક્લબની બહેનોએ રાખડી બાંધી.
મિત્રો, અમારી જે અસારવા લાયન્સ Club છે એ અને શ્રીરામ ફાઉન્ડેશન એક જે છે એ દર વર્ષે અમારી Hospital એ યુનિક Hospital છે, એના દર્દીઓ સ્વાવલંબી બને, એ જીવનમાંથી એમને ડિપ્રેશન અને હતાશા દૂર થાય એના માટે દર વર્ષે અમારે ત્યાં આવી એ રક્ષાબંધનનો કાર્યક્રમ કરે છે અને એમને સ્વાવલંબી બનાવવા માટેના સાધન સહાય અને રોજીરોટી કમાવા માટેના સાધનો આપતા હોય છે.
સામાન્ય રીતે રક્ષાબંધન પર્વ નિમિત્તે ભાઈ બહેનને ભેટ સોગાદ આપે છે, પરંતુ સિવિલ હોસ્પિટલના ભાઈઓને લાયન્સ ક્લબની બહેનો દ્વારા સ્વાવલંબી બનાવવા વિવિધ સાધનોની ભેટ આપવામાં આવી હતી. કેમેરામેન કિશન શણોલ સાથે Mayur Makadia, VTV, અમદાવાદ.